શરબત છે એમ.
માસી ઘરે જાય તો માસી ઘર હોય, વાડી તો હોય નથી.
દાદા તો એક જ છે, પણ કહેવાય છે ને કે પેલાના શૂરવીરોનું કઈ આ એમ કરી દીધી બધી એકલા એકલા રખડો મન કે લઈ ન જાય અને હવે ભાઈ ક્યાંય.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને તમારે આને જવાનું છે બહાર ગામ ને મારે તો ક્યાંય નથી જવાનું, ઘરે જ રહેવાનું છે.
એવું છે, આવું છે બાર ગામ.
હમ.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
તમે જઈએ.
આજે અમારે જવાનું છે મારા દાદાએ પગે લાગવા લીલવડા જવાનું છે. કા આવું તારે?
ના ના,
વૈષ્ણવ બાબરા આવશે, પછી થોડોક તડકો થાય, બરફના ગોલા, લચ્છી, ઠંડુ ઠંડુ બધું પીતા આવશે અમે.
કઈ વાંધો નહીં,
હે
ભલે.
હે કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, પછી પાછા મેળા. તો વાડીએ દાદાના દર્શન કરી લીધા અને અત્યારે આવી ગયા છીએ લીલવડા ગામની અંદર. બીજા દાદા દાદા તો એક જ છે, પણ કહેવાય છે ને કે પહેલાંના શૂરવીરોનું કંઈક અલગ જ ઇતિહાસ છે. કારણ કે જે વાડી હતા ને ત્યારે મારા દાદાનું ત્યાં માથું હતું, ત્યાંથી માથું કપાઈ ગયું, પછી ધડ લડતું લડતું ઠેઠ ગામમાં આવી આવ્યું. એટલે આ જે સ્થાનક છે અત્યારે ધડનું છે, અને જ્યાં પહેલાં દર્શન કર્યા ત્યાં માથાનું હતું. એટલે પહેલાં તો માથાએ જવું પડે, પછી ધડે દર્શન કરવા આવ્યા. અમારા દાદાએ તો દર્શન કરી લીધા છે અને અમે જતા હતા અમારા માસીના ઘરે, તો અવશ્ય આવ્યા ભૂતળા દાદા. તો તમે બધા પણ દર્શન કરી લો ભૂતળા દાદાના. મસ્ત જો હોલ છે અહીંયા, અને એ બધા જો દાદાની દયાથી બધા પ્રસાદી રૂપે દીકરા આપેલા છે, બધાને એના ફોટા છે. અને બાજુ ઘણો મસ્ત માહોલ છે. અને
માસી ઘરે જાય તો માસી ઘર હોય, વાડી તો હોય નથી. છોકરા રમે છે, પૂછી લઈ કે રસ્તો કઈ બાજુ જાય છે.
રાણાભાઈ શરબત છે એમ થોડુંક આઘું જ રાખ. તો અત્યારે વિયાવા છીએ અમે, એટલે મીન્સ વિયાવા તો ક્યારના હતા, પણ આવીને હું ઘડી ખુઈ ગયો હતો. કાબા
હા,
માસીના ઘરેથી વિયાવા હતા તાર ઘરે, અને અત્યારે જો વાળો કરવા બેસી ગયા છીએ.
ક્યાં ગયા હતા?
પેલા ગયા હતા દાદાએ,
મમ્મી એમ કરું છું.
બે દાદાએ પૈયા લઈ ગયા,
તારું હા કાઢી ન નખાય.
બહુ ખબર પડે. બે દાદાએ પૈયા લાગ્યા અને વચ્ચે ભૂતરા દાદાનું મંદિર આવ્યું હતું, ન્યાય દર્શન કર્યા, પછી માસીને ઘરે ગયા, પછી પાછા આવ્યા અહીંયા.
હમ તારે મોડું રાખવું દહીં?
હા બા,
હાલે,
લોક ચાલુ હોય ત્યારે જ બોલે વૈષ્ણવ
દહીં નું ન પૂછવાય.
પૂછાય. આ એમ કરી હતી બધી એકલા એકલા રખડો મન કે લઈ ન જાય. અને હવે બાઈ ક્યાંય આન કે અવાય
હે હા, દાદા એ રવાય.
દાદા તવાય એમ.
હમ
ત્યાં પણ કેટલો રસ્તો ખરાબ છે, રોદાવાળો છે, રોડ જે બને છે.
આમાં ઘી નાખ્યું,
તો તમારે મારો કઈ વેલ્યુ જ નહીં, હું બોલું એની. કાબા
આ ઘી વાળી. હું બોલ બીજી બીજી.
કાંઈ વાંધો નહીં, તો નિરાતે વાળું કરી લેવી, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
હમ એવું એવું મને નથી આવડતું.
કન્ટિન્યુ, કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને મારા મમ્મી જો અત્યારે હુઈ ગયા છે. કાબા કેમ હુઈ ગયા?
તો શું કરું?
હુઈ ગયા લ્યા,
ઝાર લણવા ગયા હતા, થાકી ગયા છે.
જાય લણવા ગયા તા છે. તું તારે હવે
હાલો જવાનું જાય.
હાલવા જવાનું છે. જો આ ડેલો છે અને આ અહીંયા છે આ ઉમરો, અહીંથી અહીંયા સુધી, અહીંથી તો અહીંયા સુધીના વીસ ચક્કર મારે, એટલે તારે ક્યાંય બીજે બાર હાલવા જવું જ પડે નહીં.
મેં બધું ભાળ્યું છે. મેં બધું ભાળ્યું.
દવા પી લે, દવા પી લે. હું જોઉં કેવી દવા પીશ તું.
તું પી લે ને દવા તારી.
મેં જ પીધી હમણાં,
કોઈ પીલું
પી ગઈ,
નાખી દીધું.
નાખી દીધી. તને એવું આવડે કા?
હમ
પોતે બબે ગ્લાસ પાણી પી જાય ને પછી મને કે કળશો એક પાણી પીવે.
મેં ખાઈને પાણી જ નથી પીધું.
એને પાણી પીવાનું કીધું છે, તને કઈ કીધું છે?
દવા પીન. હાલો મેણ, હાલો મેણ. લખનનો ફોન હતો આજ. એ કે એટલા બધા પૈસા એ કે વધી ગયા છે, એ કે તે એસી નું વેન કરે છે એ કે.
પણ મને ખબર નહોતી.
એ કે મને ખબર નહોતી.
આ એમાં ચપ્પલ પડ્યા છે, લઈ
ક્યાં પીડાસ?
ન્યા ક્યાંક પડ્યા છે.
એ વાલા
હા,
એ આ હાલો નોંઘણો દર આવું, કાલ જાવ છો.
અત્યારે જવાનું.
તાર આવવું હોય તો એમ નોંઘણો દર
માને જાવ તો તમ તાર હું કઈ નહીં ખબર.
હાંઢીડા મહાદેવના પેંડા ખાતો આવીશ.
બે પડ્યા છે હજી, જાઓ ખાઈ શકો છો બધા.
પીડા છે. હા ખાય કશે લે, બહુ ખબર પડે.
પડી
હું પડી રૂમમાં રૂમમાં સંપલ પહેરા બોલો. જાહો જલાલી છે અત્યારની બાયુને.
તું આ શેડાનું કઈ કાક ફેરવા કે નહીં ફેરવું?
કબાટમાં જોત ખરા કેટલી બંગડીઓ છે. એક આ થર છે બંગડીનો, એક આ બીજો થર, આ ત્રીજો અને ચોથો.
હાથમાં લગ્નની છે.
ઈ પણ ઈ જે લગ્નની હોય
આ બધી સાબમાં આવી હતી.
એ બધી ભલે ને સાબમાં આવી હોય લગ્નની, એ હું ક્યાં ના પાડું છું. મૂળ તો બધી તારી બંગડીઓ છે ને.
આ શ્રીમદની છે, હમણાં જ લીધી.
અરે વાહ, બહુ ખબર પડે. અને હાડીઓ તો જો, ઓહો હો, બધી હાડીઓ જ છે. આમ તો મારું કહેતી હોય. અને આજે આ બે સુટકેસ છે ને, એ બે સુટકેસમાં એના જ કપડાં છે. હામું જમા
દુકાન કરવીશ.
હાડીઓની તો બધી વેચી દેવી એમ તો થાય હો.
હમ હું નહીં લઈ.
હા લે લે, કે હું નહીં લઈ લે.
તમારી લપ તો કઈ ખૂટશે નહીં. તમારે કેટલા કપડા જો પાછળ ટીંગાઈને અહીંયા કબાટમાં પડ્યા છે જી. અહીં કબાટમાં ત્રણ ચાર જોડી હંકેલી મૂક્યા છે.
ઓકે પછી.
પછી હું તો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. અમારી વાતો તો કંઈ ખૂટશે નહીં, તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.